નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડીમાં મેઘરાજાના વિરામ બાદ નવરાત્રિની તડામાર તૈયારીઓ શરૂ. ચાલુ વર્ષે વધુ વરસાદને કારણે નવરાત્રિના આયોજકો નિરાશ થઈ ગયેલ. બે દિવસથી મેઘરાજાએ વિરામ લીધા બાદ નસવાડી સરકાર ફળિયાના શ્રીજી યુવક મંડળ દ્વારા નવરાત્રિની તડામાર તૈયારીઓ શરૂ કરી દીધેલ છે. નવરાત્રિને જૂજ કલાકો બાકી રહ્યા છે, એવા સમયમાં મંડળના યુવાનો દ્વારા માતાજીના શણગારથી લઈને લાઇટિંગની તૈયારીઓ ચાલુ કરી દીધી છે. શિવ સ્ટાર મ્યુઝિકલ પાર્ટી સાથે મહેશભાઈ ઉર્ફ બકાભાઈના ગરબા અને ટીમલીની ખૂબ જ મોજ આવશે. એકવાર સરકાર ફળિયા ચાર રસ્તાના ગરબામાં જરૂરથી આવો, ખૂબ મોજ આવશે. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.